વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલા સ્વદેશી અભિયાનને વેગ આપવા માટે અમરેલીમાં અનોખી પહેલ કરવામાં આવી છે. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર સંચાલિત અનુકંપા ફાઉન્ડેશન દ્વારા સ્વદેશી વસ્તુઓની સરળતાથી ઓળખ થાય તે માટે ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. શીતલ આઇસ્ક્રીમ અને તેની અન્ય ચારસો પચાસ જેટલી પ્રોડક્ટ્સ પર હવે આત્મનિર્ભર ભારતનો લોગો અને કેસરી રંગનું પ્રતીક લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. પ્રારંભિક તબક્કે ચારથી પાંચ પ્રોડક્ટ્સ પર આ સિમ્બોલ લગાવવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં શીતલની તમામ પ્રોડક્ટ્સ પર આ સિમ્બોલ જોવા મળશે. આ પહેલથી ગ્રાહકો સરળતાથી સ્વદેશી ઉત્પાદનોને ઓળખી શકશે અને સ્વદેશી ચળવળને વધુ બળ મળશે. અનુકંપા ફાઉન્ડેશનના આ વિચારને શીતલ પ્રોડક્ટ્સ લિમિટેડે સહર્ષ સ્વીકારીને અન્ય કંપનીઓ માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
નમસ્કાર. ડૉક્ટર કાનાબાર સાહેબના અનુ અનુકંપા જે ફાઉન્ડેશન છે એમનાથી એક સરસ વિચાર આપ્યો કે સ્વદેશી વસ્તુને ઓળખ માટેનો એક સિમ્બોલ, જે કેસરી કલરને જે સિમ્બોલ સાહેબ આપ્યો, અમને એવો વિચાર આપ્યો કે ભાઈ, તમે આપ શીતલ કંપનીમાં આ સિમ્બોલ છે આપની ફૂડ પ્રોડક્ટમાં યુઝ કરશો કે આ માટેનો વિચાર, તો અમે તરત સરસ સ્વીકાર કર્યો. અને અત્યારે અમારી જે બેકરી પ્રોડક્ટો છે, કૂકીઝ, બિસ્કીટ છે, પછી ગુલાબજાંબુ છે, એવી ચારથી છ આઈટમો અમે એમાં સિમ્બોલ લગાવવાનું શરૂ કર્યું છે, જેથી કરીને સ્વદેશી વસ્તુ છે એનો લોકોને ખ્યાલ આવે કે આ વસ્તુ આપણી સ્વદેશી છે, આપણી ઇન્ડિયન છે, આપણી એની અહીંની છે, એમ ખ્યાલ આવે. એવો વિચાર સાહેબે અમને આપ્યો. અમે તરત સ્વીકાર કરીને અમે શરૂ પણ ચારથી છ પ્રોડક્ટમાં કર્યો. આવનાર સમયમાં અમે આ અમારી સાડા ચારસોથી વધારે પ્રોડક્ટો છે, એમાં અમે જેમ અમારે આગળ આગળમાં અમે પેકિંગ પૂરું થતું જશે અને આ જે સિમ્બોલનો સ્વીકાર થતો જશે કે એમ એમ આગળ આગળ અમે અમારા પ્રોડક્ટની જે કંઈ નવી ડિઝાઇન ગોઠવતા જશું અને લોકોને વધુ વધુ આનો પ્રચાર થશે એવું જોશું.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ સ્વદેશી ચળવળની એક જે મુહિમ ચલાવી રહ્યા છે, એમાં સામાન્ય નાગરિક કોઈ વસ્તુ સ્વદેશી છે અને કઈ વસ્તુ બહારની છે, પરદેશી છે, ફોરેનની છે, એ આરામથી ઓળખી શકે, સહેલાઈથી આઈડેન્ટિફાઈ કરી શકે. એના માટે કોઈ કોઈ ઓળખ ચિહ્ન, કોઈ સિમ્બોલ હોવો જોઈએ એવો વિચાર મારા મનમાં આવ્યો. મેં એક સજેશન કર્યું કે જેમ આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખીએ છીએ રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે અને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી શકે. આ વિચારને અમરેલી સ્થિત શીતલ ઇન્ડસ્ટ્રી જે શીતલ કુલ પ્રોડક્ટ્સના નામથી જાણીતી છે, જે અનેકવિધ ખાદ્ય પદાર્થો, સ્નેક્સ અને આઈસ્ક્રીમનું ઉત્પાદન કરે છે, એણે અમલમાં મૂકવાનું નક્કી કર્યું. એમની તમા અનેક પ્રોડક્ટો પૈકી આજે ચાર પ્રોડક્ટો જેમાં એમણે આ સિમ્બોલ વાપરવાનું શરૂ કર્યું અને આ વાતનો પ્રચાર નીચે સુધી પહોંચે. ખાસ તો સ્વદેશીની જે વાત છે માનનીય વડાપ્રધાનના મનમાં, એ સામાન્ય માણસો સુધી પહોંચે એના માટે આજે આ પ્રોડક્ટ્સ લોન્ચ થયેલી. આવનારા દિવસોમાં બીજા સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો આ ઓળખ ચિહ્ન, આ સિમ્બોલ, આ ટ્રેડમાર્ક અપનાવે એવી અમારી અનુકંપા ફાઉન્ડેશનની સૌને અપીલ છે.